વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના સેકન્ડ સેમિસ્ટરના પાઠ નંબર બે પર્યાવરણીય પ્રદૂષણમાં આપનું હાર્દિક સ્વાગત છે. પર્યાવરણીય પ્રદૂષણ જે વર્તમાન સમયની આમ કહીએ તો એક સૌથી મોટી સમસ્યા છે. જો પર્યાવરણની સમસ્યાને આપણે હલ નહીં કરીએ, બરાબર, પર્યાવરણને બચાવવા માટેના આપણે ઉપાયો નહીં કરીએ, તો આપણી આવનારી પેઢીઓને ઘણી બધી તકલીફો વેઠવા માટે તૈયાર રહેવું પડશે. ઓકે, તો હવે અહીંયા આપણને આપેલું છે, પહેલાં એક નાનકડું અહીંયા ચિત્ર તમને આપેલું છે, બરાબર, કે અહીંયા પાછળ તમે જોઈ શકો છો કે ફેક્ટરીઝ અહીંયા બધી સ્થપાઈ છે અને ટૂંકમાં વિકાસ થઈ રહ્યો છે, પણ એની સામે અહીંયા વૃક્ષો જબરજસ્ત પ્રકારે કપાઈ રહ્યા છે. બરાબર, વૃક્ષો કપાય એટલે સ્વાભાવિક વાત છે કે જે જીવસૃષ્ટિ છે એને ક્યાંક ને ક્યાંક અસર થતી જોવા મળે છે. અને એના કારણે એક અહીંયા સ્ટેટમેન્ટ આપેલું છે, ખૂબ જ હૃદયસ્પર્શી સ્ટેટમેન્ટ છે, હવે આપણે ક્યાં જઈશું? કારણ કે વૃક્ષો જે છે, બરાબર, જંગલો જે છે એ પ્રાણીઓ અને પક્ષીઓના કુદરતી નિવાસસ્થાન છે, બરાબર. અને અત્યારે આપણે માનવી જે પ્રકારે જમીનનો ભૂખ્યો બન્યો છે, જે પ્રકારે જમીનની ભૂખ માણસની સતત વધતી ને વધતી જાય છે, એના કારણે બેફામ રીતે આપણે અત્યારે વૃક્ષોને નુકસાન પહોંચાડી રહ્યા છીએ, કાપી રહ્યા છીએ, જંગલો નાશ થઈ રહ્યા છે, બરાબર. તો માનવી પણ એક પ્રાણી જ છે. પૃથ્વી ઉપર જે અલગ અલગ પ્રકારની પ્રજાતિઓ છે, પણ એમાં સૌથી વિકસિત પ્રાણી એટલે આપણે મનુષ્ય, બરાબર. એટલે કે વિકાસ માનવીનો અધિકાર છે કે આપણે વિકાસ કરવો એ આપણો અધિકાર છે, બરાબર. પણ એનો મતલબ એ નથી કે બીજાનો વિનાશ કરીને આપણો વિકાસ કરવાનો, બરાબર. મારું એવું માનવું છે કે આપણે જીવનમાં કંઈક નવું ન કરી શકીએ તો ચાલશે, પણ જે આપણી સમક્ષ હાજર છે એને નવરું ન કરવું, નવરું ઇન the sense કે એને નુકસાન પહોંચાડવું નહીં, બરાબર. એટલે આ એક કહી શકાય કે માનવી અત્યારે જે પ્રકારે ઔદ્યોગિક ક્રાંતિ, ઉદ્યોગોની પાછળ જે પ્રકારે માણસ ગાંડો થયો છે, ટેકનોલોજીની પાછળ જે પ્રકારે ગાંડો થયો છે, બરાબર, ગાંડો ઇન the sense કે જે આપણે સતત વિકાસ સાધી રહ્યા છીએ પર્યાવરણની ચિંતા કર્યા વગર. આપણે પહેલાં સેમિસ્ટરના સાતમા પાઠમાં પણ જોઈ ગયા હતા ગ્લોબલ વોર્મિંગ વિશે, બરાબર, કે એ બેફામ જે પ્રકારે અત્યારે પર્યાવરણની ચિંતા કર્યા વગર આપણે આગળ વધી રહ્યા છીએ, બરાબર. એટલે કે યંત્રોનો ઉપયોગ આપણે દિવસે દિવસે વધાર્યો છે, વીજળી, રેલવે, ટેલિફોન, વાહન, ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સના માધ્યમો સતત વધતા અને વધતા જાય છે. પણ એના કારણે ક્યાંક ને ક્યાંક આપણા જે કુદરતી સંપત્તિ છે એને ઘણું બધું નુકસાન થતું આપણે જોઈ શકીએ છીએ, બરાબર. અને આપણી આ જે પ્રવૃત્તિઓ છે એના કારણે હવા, પાણી, વનસ્પતિ, જમીન એ દરેકે દરેક જગ્યાએ પ્રદૂષણ સતત વધતું ને વધતું જાય છે અને પર્યાવરણને ઘણું બધું નુકસાનકારક પણ નીવડી શકે છે, બરાબર. એટલે કે અત્યારે પણ હજુ પણ વર્તમાન સમયની અંદર આપણી પાસે એક યોગ્ય સમય છે કે જો અહીંયાથી પણ માનવી સજાગ થાય અને પર્યાવરણને નુકસાન પહોંચાડવાનું બંધ કરે અથવા તો ઓછું કરે અથવા તો કોઈ નવા વિકલ્પો પસંદ કરશે, તો એના કારણે ક્યાંક ને ક્યાંક આપણે અથવા તો આપણી આવનારી પેઢીઓ વધારે સુખ શાંતિથી જીવી શકશે, લાંબા સમય સુધી પોતે વિકસી શકશે, બરાબર. તો પ્રદૂષણ તો આપણે અલગ અલગ પ્રકારના છે જ. એમાં ખાસ કરીને હવા, પાણી, ભૂમિનું પ્રદૂષણ છે, પછી યંત્રો, વાહનોને કારણે અવાજનું પ્રદૂષણ પણ છે, બરાબર. અને અત્યારે માનવી પ્રદૂષણની અંદર તો અવકાશમાં પણ પહોંચી ગયો છે કે જે કોઈ પણ અવકાશીય પદાર્થો આપણે જોઈએ છીએ, બરાબર, એની અંદર ક્યાંક ને ક્યાંક આપણે વાત કરીએ તો અંતરિક્ષની અંદર આપણે જે મિસાઇલો અથવા તો જે ખરાબ થઈ ગયેલા આપણા જે કુદરતી જે કૃત્રિમ ઉપગ્રહો છે, બરાબર, એને સતત આપણે એના કારણે જે બગડેલા છે અથવા તો જે નુકસાન પામેલા જે ઉપગ્રહો છે એને આપણે ક્યારેય પાછા લાવતા નથી, કારણ કે એની પાછળનો ખર્ચ વધારે છે. તો એના કારણે આપણે શું કરીએ છીએ, એને અવકાશમાં તરતો મૂકી દઈએ છીએ. તો આ પણ એક પ્રદૂષણનો પ્રકાર પ્રકાર જ ગણી શકાય કે અવકાશીય પ્રદૂષણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે પ્રદૂષણના જે ટોટલ આ પાઠની અંદર આપણે ચાર પ્રકાર વિશે ચર્ચા કરવાની છે. પાણીનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ અને અવાજનું પ્રદૂષણ, જેને આપણે ઘોંઘાટ તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો હવે આપણે અહીંયા પહેલી વાત કરીશું અહીંયા પાણીનું પ્રદૂષણ. તો પાણીનું પ્રદૂષણ કે પાણી સતત જે પ્રકારે બગાડ થઈ રહ્યો છે, બરાબર, એના કારણે અથવા તો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે, ઘણી જગ્યાએ બગાડ પણ થઈ રહ્યો છે. કે હવે અહીંયા છે ને તમને ત્રણ પેરેગ્રાફ આપેલા છે, તમે જોઈ શકો છો. તો એમાં જે પહેલો પેરેગ્રાફ છે તો પ્રાણી પાણીનું પ્રદૂષણ કેવી રીતે થાય છે એ આપણે કહી શકીએ, બરાબર. બીજો પેરેગ્રાફ છે એ એની અસરો ગણી શકાય, અલગ અલગ પ્રશ્ન પૂછી શકાય તમને કે પાણી પ્રદૂષણની અસરો જણાવો. તો આ જે આપણને સેકન્ડ પેરેગ્રાફ આપેલો છે એ એની અસરો છે અને છેલ્લે આપણને એના માટેના ઉપાયો આપેલા છે, કયા પ્રકારના ઉપાયો આપણે હાથ ધરી શકીએ પાણી પ્રદૂષણને બચાવવા માટે. ઓકે, તો પહેલાં એના કારણોની ચર્ચા કરીએ. સૌ સૌપ્રથમ પહેલો પેરેગ્રાફ છે કારણો છે. તો ઉદ્યોગોને જે પ્રકારે પાણી અત્યારે જોઈએ છે, બરાબર, આપણે પાણી એમને આપવું પણ જોઈએ, કારણ કે ઉદ્યોગોને કારણે આપણો વિકાસ છે, બરાબર. ઉદ્યોગો આપણને અવનવી ચીજવસ્તુ આપણા સુધી પહોંચાડે છે, પણ ઉદ્યોગોમાં જે વપરાશ થયેલું પાણી છે, બરાબર, એ ઘણી વખત ખૂબ જ ગંદુ થતું હોય છે. ઘણા બધા કેમિકલ્સને બધું એની અંદર ઉમેરાતું હોય છે અને અંતે એનો યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી, બરાબર. ગમે ત્યાં એને છોડી દેવામાં આવતો હોય છે, નદી તળાવોની અંદર એને છોડી દેવામાં આવતો હોય છે. તો એના કારણે પણ ઘણી વખત નદી, સમુદ્ર એ બધા પ્રદૂષિત થતા હોય છે અને જેટલી સજીવ સૃષ્ટિ મૃદાવરણ છે એના કરતાં વધુ પ્રમાણની અંદર જલાવરણની અંદર સજીવ સૃષ્ટિ સમાયેલી છે. બરાબર, કે જે દરિયાઈ જીવો છે, જલ જળચર પ્રાણીઓ છે એની વાત છે. એટલે જો પાણીને પ્રદૂષિત કરીશું, બરાબર, તો આપણને તો તકલીફ થવાની જ છે, બરાબર. પાણી વહેતું જશે. પાણી આમ નદીની અંદર વાત કરીએ, નદી એ સ્વયંભૂ સાફ થાય છે. નદી જેમ જેમ વહેતી જાય એ પ્રકારે એ સાફ થતી જતી જોવા મળે છે. પણ એનું પ્રમાણ ઓછું, એટલે કે પ્રદૂષણ જો વધારે પ્રમાણમાં હોય, ગંદકી વધારે પ્રમાણમાં હોય તો એને સાફ કરી શકાતી નથી, બરાબર. અને ઘણી વખત એ જ ગંદા પાણી જે છે એ જમીન પર છોડી દેવામાં આવે છે અને જમીન પર છોડેલું જે પાણી છે તો એના કારણે જમીન એ પાણી ધીમે ધીમે જમીનમાં ઉતરે છે અને જમીનમાં ઉતરેલું પાણી જે છે, બરાબર, એ આપણે ખ્યાલ છે તમને કે ગામડાઓમાં કૂવા અથવા તો જે પેલા હેન્ડપંપ છે અથવા તો આપણે જે બોર બનાવીએ છીએ એના દ્વારા જમીનની અંદર રહેલું પાણી આપણે બહાર આવે છે, બરાબર. તો એ ગંદા પાણી ધીમે ધીમે જમીનમાં ઊંડા ઉતરશે, બરાબર. એનું જે કેમિકલ છે, જે બગાડ છે એ ભૂમિગત પાણીમાં મિક્સ થશે અને એના કારણે આપણને ભવિષ્યમાં તકલીફ થઈ શકે છે. એના પછી શહેરી વિસ્તારોની અંદર ગટરને એ બધું આપણને અમદાવાદમાં કદાચ તમે રિવરફ્રન્ટ જોયો હોય તો બહુ સરસ મજાનું લાગશે આપણને, બરાબર. પણ એ રિવરફ્રન્ટ ક્યાં સુધી સરસ લાગશે? વાસણા બેરેજ સુધી, બરાબર. વાસણા બેરેજ, હનુમાન કેમ્પથી લઈ અને તમે વાસણા બેરેજ સુધી જાઓ તો રિવરફ્રન્ટ પર તમને ફરવાની બહુ જ મજા આવશે. પણ વાસણા બેરેજથી થોડાક તમે આગળની તરફ જશો સાબરમતી નદીમાં જ, બરાબર, તો જેમ જેમ આગળ વધો એ પ્રકારે અલગ ઘણી બધી ગંદકી બધી અંદર પાણીમાં ઘણી વખત એડ થતી આપણને જોવા મળે છે. મતલબ કે ઉદ્યોગોને કારણે ક્યાંક ને ક્યાંક નુકસાની લોકોએ પણ વેઠવી પડતી હોય છે, બરાબર. ઉદ્યોગોને કારણે ધુમાડા, એનું ગંધ, પછી વરસતા પાણી સાથે બધા ભળે છે, બરાબર. તમે સાયન્સમાં ભણી ગયા છો કે એસિડ વર્ષા. પણ એસિડ વર્ષા એટલે શું? કે જે આપણે ધુમાડા અને કેમિકલ્સ જે વાતાવરણમાં મિક્સ થાય છે, પ્રદૂષિત થયેલા, અને જ્યારે વરસાદ પડે છે એ વખતે એ વરસાદનું પાણી વાદળમાંથી જ્યારે જમીન તરફ આવતું હોય છે એ વખતે વાતાવરણમાં રહેલા જે અશુદ્ધ તત્વો છે એ બધાના સંપર્કમાં થતું થતું નીચે આવે છે. એ પાણી અંતે જમીન પર પડે છે અને જમીનની ફળદ્રુપતાને બહુ મોટા પાયે નુકસાન કરતું હોય છે. ઓકે, તો આ વાત થઈ પાણી પ્રદૂષણના કારણોની. ઓકે, હવે આપણે વાત કરીશું એની અસરો. તો તમે વિદ્યાર્થી મિત્રો લખી જ લેજો, એક ટાઇટલ અહીંયા આપી દેજો જોડે, બરાબર. અસરો આમાં ઉપર આપી દેજો કારણો, અને અહીંયા નીચે આપી દેજો ઉપાયો, બરાબર. તો એ પ્રકારે.
તો હવે ઉદ્યોગો અને કારખાનામાં વપરાયેલું જે ગંદુ પાણી છે, બરાબર, એ નદી નાળા જમીન પર છોડી દેવામાં આવે છે. જળચર પ્રાણીઓને નુકસાન થાય છે, એટલે ઘણી બધી માછલીઓ પણ મૃત્યુ પામતી આપણને જોવા મળે છે. બરાબર, અહીંયા ફોટોગ્રાફમાં તમે જોઈ શકો છો, બરાબર, જે પ્રકારે ગંદા પાણી જળ પાણી નદી તળાવમાં છોડવામાં આવે છે એના કારણે આ જુઓ તમે માછલીઓ બધી મરી મરીને અહીંયા ઉપરની તરફ આપણને આવી ગયેલી જોવા મળે છે. બરાબર, એટલે કે જળ પ્રાણી જળચર પ્રાણીઓ માટે કેમિકલ ગંદા પાણી ખૂબ જ હાનિકારક છે એવું આપણે કહી શકીએ. બરાબર, પછી એવું ગંદુ પાણી આપણા વપરાશમાં આવે, બરાબર, આપણા વપરાશમાં આવે કેવા રોગ થઈ શકે છે? કોલેરા, કમળો, ઝાડા ઉલટી જેવા રોગ આપણને થઈ શકે છે. બરાબર, એટલે જ આપણે કોઈ પણ જગ્યાએ મુસાફરી કરતા હોઈએ કે બાળકો તમે સ્કૂલે જતા હો એ સમયે આપણા ઘરનું શુદ્ધ પાણી આપણી સાથે અવશ્ય રાખવું. બરાબર, કારણ કે ગમે ત્યાં પાણી કેવું હોય કેવું નહીં એ આપણે કંઈ આપણને ખ્યાલ હોતો નથી અને પાણીને કારણે પણ ઘણા બધા રોગ થઈ શકતા હોય છે. બરાબર, અત્યારે તમે જુઓ તો નદી તળાવો પણ ઘણી વખત ગટર જેવા થઈ ગયા છે, કારણ કે ગટરના ગંદા પાણી, કેમિકલવાળા ઉદ્યોગોના પાણી બધા એની અંદર મોકલવામાં આવે છે. એના પછી એ પાણી દ્વારા ઘણી જગ્યાઓ પર ખેતરોમાં એ પાણી વાળવામાં આવે તો એના કારણે એ જે અનાજ ઉગે છે, જમીનને તો નુકસાન થાય જ છે અને એ પાણીથી જે અનાજ ઉગે છે તો એ અનાજ પણ આપણે ગ્રહણ કરીએ છીએ તો ક્યાંક ને ક્યાંક આપણા સ્વાસ્થ્યમાંને પણ એ નુકસાનકારક બનતું હોય છે. બરાબર, પ્રાણીઓનો ઘાસચારો પણ એમાંથી ઉત્પન્ન થતો એવા ગંદા પાણીથી તો પ્રાણીઓને પણ નુકસાન થાય છે. આપણી જે શાકભાજી છે, ફળ ફળાદી છે, બરાબર, અનાજના ધાન્ય પાકો છે, એ બધાને પણ નુકસાન થઈ શકતું હોય છે. એના પછી આપણને અહીંયા આપેલું છે આજે છેલ્લા કે ઉપાયો. બરાબર, કે ઉપાય કેવી રીતે કરી શકાય કે સુધારાની શરૂઆત પહેલાં સૌ પ્રથમ આપણે આપણી પોતાની ટેવો સુધારવાની છે. બરાબર, પાણીનો જે બગાડ આપણે કરીએ છીએ, બરાબર, આપણા બધાના ઘરોની અંદર પાણીનો પુષ્કળ બગાડ થતો હોય જ છે. બરાબર, એટલે આપણે શરૂઆત આપણા ઘરથી કરવાની છે. બરાબર, આપણે ઘણી વખત વાંચ્યું છે, જલ હૈ તો જીવન હૈ, જલ હૈ તો કલ હૈ. બરાબર, અને ગુજરાતીમાં એક કહેવત પણ છે, પાણી અને વાણી વાપરો જાણી જાણી. એટલે કે પાણી અને આપણે જે બોલીએ છીએ એ શબ્દો એ સમજી વિચારીને બોલવા પડે. બરાબર, આપણી જીભ માટે એવું કહેવાય છે કે જીભમાં હાડકાં હોતા નથી, પરંતુ જીભ કદાચ ગમે તે વ્યક્તિની સામે ગમે તેમ ચાલતી હોય તો હાડકાં તોડાઈ નાખે ખરી. બરાબર, એટલે કોઈની પણ સામે બોલતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે કે પાણી અને વાણી વાપરો જાણી જાણી, બરાબર, ધ્યાનપૂર્વક એનો વપરાશ થવો જોઈએ. બરાબર, રાજકારણી, ખેડૂતો, ઉદ્યોગપતિઓ, શિક્ષિત વ્યક્તિ, કારીગર, કર્મચારી, બરાબર, બધાના હિત માટે પાણીના જે કોઈ પણ સ્ત્રોતો છે, બરાબર, એને શુદ્ધ કરવા ખાસ જરૂરી છે. ગંદા પાણીઓને નદી તળાવની અંદર છોડવા ન જ જોઈએ. એના ઉપર પણ ચોક્કસ કડક નિયમોનું પાલન કરાવવું જોઈએ. એવી જે કંપનીઓ હોય, એવી કંપનીઓ ઘણી જગ્યાએ તમે જુઓ તો સરકાર દ્વારા કોઈ સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવે તો આવી ઘણી બધી કંપનીઓને સીલ મારી દેવામાં આવે છે, તાળાબંધી પણ કરી દેવામાં આવતી હોય છે. એટલે કે પાણીનો ઉપયોગ આપણે વિવેકપૂર્વક કરવો જોઈએ, બરાબર. આપણા આડોશ પાડોશમાં પણ કોઈ જગ્યાએ નળ આપણને ચાલુ દેખાય તો એ નળને આપણે જાતે બંધ કરી દેવાનો. આપણે બે વખત બંધ કરીશું ને તો ત્રીજી વખત એ ઘર માલિક અથવા તો એ ઘરનો સભ્ય જાતે બંધ કરી દેશે, બરાબર. એટલે પાણીનો બગાડ થતો આપણે અટકાવવાનો છે, કારણ કે પાણી એ અખૂટ નથી. દરિયામાં પુષ્કળ પાણી છે, પણ એ પાણી આપણા ઉપયોગમાં, સીધા ઉપયોગમાં આપણે એને લઈ શકતા નથી. જ્યારે નદી, તળાવ, સરોવર, બોર, કૂવા, ભૂગર્ભ જળ જે છે, બરાબર, એ બધાનો આપણે સીધો ઉપયોગ કરીએ છીએ. અને એક આંકડાકીય માહિતીને આધારે આપણા ભારતની જ વાત કરીએ તો ભારતના લગભગ સાહીઠ ટકા ગામડાઓમાં આજની તારીખમાં પણ પીવાના ચોખ્ખા પાણીની ખૂબ જ તકલીફ છે, બરાબર. એટલે કે જે પ્રકારે પાણી આપણને પ્રાપ્ત થાય છે. અને બીજી બાજુ આપણે વાત કરીએ તો ભારતની હજુ પણ જે પાણીને સંગ્રહ કરવાની જે ક્ષમતા છે એ ઘણી ઓછી છે. આપણી ભારતની નદીઓમાં જે કુલ પાણી આવે છે, એટલે કે જે સો ટકા પાણી છે, એમાંથી ભારત ફક્ત આઠ પોઈન્ટ પાંચ ટકા પાણીને જ સંગ્રહ કરી શકે છે, બરાબર. ભારતમાં આવતું જે કુલ પાણી છે એમાંથી ફક્ત આઠ પોઈન્ટ પાંચ ટકા પાણીને જ આપણે શું કરી શકીએ છીએ? સંગ્રહ કરી શકીએ. સંગ્રહ કરી શકીએ ઇન the sense કે એના પર નદીઓ પર જે બંધ બાંધવામાં આવે છે અને પાણીનો સંગ્રહ કરવામાં આવે છે, બરાબર. એના પછી જે કેનાલો દ્વારા દૂર દૂરના વિસ્તારો સુધી પહોંચાડવામાં આવે છે. એટલે પાણી ખૂબ જ અગત્યનું છે, બરાબર. આપણે વાત કરીએ તો આપણા ગુજરાતની જીવાદોરી સમાન આપણે નર્મદા બંધ, બરાબર, સરદાર સરોવર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, બરાબર. તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ તેની મુલાકાત પણ લીધી હશે અને ખૂબ જ સરસ મજાની જગ્યા છે, ત્યાં ખાસ મુલાકાત લેવી જોઈએ. આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા સરદાર વલ્લભભાઈ પટેલ અને વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, બરાબર. સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે યુનિટી એટલે એકતા, બરાબર. સ્ટેચ્યુ ઓફ યુનિટી એક એકતાના પ્રતીક સમાન એ મૂર્તિને ગણવામાં આવે છે. અને એ શા માટે છે તમને ખ્યાલ છે? બરાબર. આપણે આ સેકન્ડ સેમિસ્ટરના જ આગળના ભાગોમાં આપણે જ્યારે ઇતિહાસની ચર્ચા કરીશું એ વખતે આવશે. યુનિટી શબ્દ શા માટે વાપરવામાં આવ્યો? કે જ્યારે આપણા દેશને આઝાદી મળી બરાબર? એ વખતે ભારત પાંચસો ને બાસઠ ટુકડાઓમાં વહેંચાયેલું હતું અને એ ટુકડાઓને ભેગા કરવાનું કામ કોણે કર્યું? તો વલ્લભભાઈ પટેલે કર્યું છે, બરાબર? અને એમને અને એમની ટીમ દ્વારા આ એક અથાગ પ્રયત્ન પ્રયત્ન કરવામાં આવ્યો અને એમને સફળતા પ્રાપ્ત થઈ હતી. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એવું લાગશે કે સાહેબ આ પ્રદૂષણ ભણાવતા ભણાવતા ક્યાં અહીંયા પાછા પહોંચી ગયા. ઓકે, તો આજે આપણે જે ચર્ચા કરી અહીંયા, તો એની અંદર ફરી એક વખત આપણે નજર નાખી લઈએ કે વિકાસ એટલે કે માનવી એકલો પૃથ્વી પર નથી, બરાબર? એક ઉમાશંકર જોશીની સરસ મજાની એક પંક્તિ છે, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી. એટલે કે આખી દુનિયામાં ફક્ત માનવી એકલો નથી. વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, છે વૃક્ષો, વનો અને વનસ્પતિ, બરાબર? એટલે જેટલો અધિકાર મનુષ્ય તરીકે આપણો પૃથ્વી પર છે એટલો જ અધિકાર એક નાનકડી કીડી હોય કે મોટો હાથી હોય, બરાબર, એનો પણ અધિકાર એટલો જ છે, બરાબર, જેટલો આપણો પૃથ્વી પર અધિકાર છે. એટલે કે માનવી અત્યારે ક્યાંક ને ક્યાંક આપણે વાત કરીએ તો વિકાસના નામે વિનાશ નોતરી રહ્યો છે એવું આપણે કહી શકાય, બરાબર? નવી નવી શોધોને કારણે પ્રદૂષણનું પ્રમાણ પણ વધતું જાય છે. પાણી પ્રદૂષણની આપણે વાત કરી ગયા કે એના જે કારણો છે, બરાબર, પાણીને કેમિકલયુક્ત ગંદા પાણીમાં છોડવામાં આવે છે, બરાબર, એ પાણી ગમે ત્યાં નદી તળાવોમાં ભેળવી દેવામાં આવે છે અને નુકસાન થાય છે, બરાબર? એના કારણે ઘણી બધી રોગચાળો ફેલાઈ શકે છે, કોલેરા, કમળો, ઝાડા ઉલટી જેવા, જમીનનું પ્રદૂષણ વધે છે, ફળદ્રુપતા ઘટે છે, ઉત્પાદન ઓછું થઈ જશે, બરાબર? આવી ઘણી બધી સમસ્યાઓ પણ જોવા મળે છે. અને સુધારાની વાત કરીએ, એના ઉપાયોની વાત કરીએ તો ઉપાયની શરૂઆત મેં કીધું એ પ્રકારે કે એની શરૂઆત આપણાથી જ થવી જોઈએ, બરાબર? જો પાણીના એક એક ટીપાની જ્યારે આપણે વેલ્યુ કરીશું ત્યારે જ, બરાબર? વિશ્વના એવા ઘણા બધા દેશો છે, જેમ કે આપણે દુબઈની વાત કરીએ, દુબઈમાં કોઈ કુદરતી રીતે કોઈ નદી ત્યાં નથી, બરાબર, અને ત્યાં પાણી પૈસાથી વેચાય છે. જ્યારે આપણે અહીંયા પાણીની મફતમાં અથવા તો સસ્તામાં વેચાય છે, એના કારણે આપણને વેલ્યુ નથી, પણ પાણીની આપણે કિંમત કરવી ખાસ જરૂરી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે આટલે સુધી રાખીએ છીએ. ધન્યવાદ.